Daman Diu કોંગ્રેસ પ્રમુખ કેતન પટેલે આજે યુનાઇટેડ કિંગડમ યુ.કે.ના ડેપ્યુટી હાઈ કમિશનર સ્ટીવ હિંકલિંગ સાથે મુલાકાત કરી વિવિધ મુદ્દા અંગે લેખિત અને મૌખિક એવી રજૂઆત કરવામાં આવી છે, જેમાં દમણ દીવના નાગરિકોને યુકે જવું હોય તો કોન્સ્યુલેટ એ ફક્ત ગોવા છે અને ગોવા સુધી લંબાવવું પડે છે. તેથી દમણ અને દીવમાં જ જો કોન્સ્યુલેટની સ્થાપના કરવામાં આવે તો અહીંના લોકોને સહાયતા મળી શકે છે. આ સાથે વિઝાની ફીસમાં પણ જે વધારો છે તેને ઓછો કરવામાં આવે અને ટુરિસ્ટ વિઝા માટે તમામ ડોક્યુમેન્ટ્સ, એટલે કે દસ્તાવેજ આપ્યા બાદ પણ વિઝાને રિજેક્ટ કરવામાં આવે છે, એવા વિવિધ મુદ્દાઓને લઈને આજે દમણ દીવ કોંગ્રેસ પ્રમુખ કેતન પટેલે યુ.કે.ના ડેપ્યુટી હાઈ કમિશનરની મુલાકાત લીધી હતી.
Today I met His Excellency Steve Hickling, Deputy High Commissioner of United Kingdom, London, and raised key points of Daman and Diu. Also requested him that we need consulate in Daman and Diu because our people have to travel all the way to Goa. There were many key points, which one of the points is our government servant from Daman Diu is denied visa after they have all the NOCs and permissions to fly abroad. Also, there was issues of biometric cards. Some issues were of spouse income. Also, the fees, hike in fees. European citizen who resides in UK do not have national insurance number and UK settlement, they should be given permission to reside and right to work in United Kingdom, London. So these were the key points which were raised by me.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.